સાતમો પ્રશ્ન બેટા, જુદા જુદા સૂક્ષ્મજીવો જણાવો. આપણે સૂક્ષ્મજીવોના ચાર પ્રકાર તો ભણી ગયા. ઓકે, બેક્ટેરિયા, બીજા નંબરમાં ફૂગ, લીલ અને પ્રજીવ, આ ચાર પ્રકાર. પણ ચારે ચાર પ્રકારમાં કયા કયા સૂક્ષ્મજીવો આવે એનો આપણે અભ્યાસ કરી લઈએ ચિત્ર સાથે. ઓકે, ચિત્ર તમારે દોરવાના નથી, ખાલી જોવાના છે. ઓકે, સારું. એમાં પહેલું છે બેટા બેક્ટેરિયા. તો બેક્ટેરિયાની અંદર કેવા હોય બેટા? કંઈ તો આવા ગોળ ગોળ બેક્ટેરિયા હોય. ઓકે, એને કહેવાય ગોળાકાર બેક્ટેરિયા. કેવા બેક્ટેરિયા? ગોળાકાર. પછી સળિયા જેવા પણ હોય. ઓકે, જેમ કે આ અહીંયા બેક્ટેરિયા બતાવે છે, આ કેવા આકાર? આમ સળિયા, સળિયાના નાના ટુકડા અથવા ચોકના ટુકડા હોય એ રીતના એમ. ઓકે, તો સળિયા જેવા. અને પછી આમ સાપ આકારના સર્પિલ, ઓકે, આપણે સ્પાઇરલ કહીએ, સ્પાઇરલ બાઇન્ડિંગ એવા, તો આવાને શું કહીશું બેટા? સર્પાકાર. તો આ બેક્ટેરિયાના જુદા જુદા આકારો છે કે બેક્ટેરિયા આ પ્રકારના હોય. ઓકે, અહીંયા કોઈ નામ નથી જણાય પણ એના આકારો વિશે માહિતી આપેલી છે. તો ગોળાકાર, સળિયા જેવા અને સર્પાકાર બેક્ટેરિયા. નેક્સ્ટ બીજું જોઈએ લીલ. તો અહીંયા બે પ્રકારની લીલ બતાવી છે હે સૂક્ષ્મજીવોમાં. એકનું નામ છે બેટા ક્લોડોમોનાસ. શું નામ છે બેટા? ક્લોડોમોનાસ. અને બીજી છે સ્પાયરોગાયરા. કઈ બેટા? સ્પાયરોગાયરા. આ બંને શાના પ્રકાર છે બેટા? લીલ. હમ આને અહીંયા આમ પણ કહે છે કોઈ વખત ક્લોડોમોનાસ, ક્લેમિડોમોનાસ, ક્લેમિડો મોનાસ. આપણે આ નામ યાદ રાખે, ક્લેમિડોમોનાસ. એકચ્યુઅલીમાં ક્લેમિડોમોનાસ. ઓકે, ક્લેમિડોમોનાસ. ઓકે, તો આ લીલ છે. ક્લેમિડોમોનાસ શું છે? એક પ્રકારની લીલ. આ નામ તમારે યાદ રાખવા પડશે. ઓકે, અને બીજી કઈ બેટા? સ્પાયરોગાયરા. કઈ? સ્પાયરોગાયરા. આ નરી આંખે નથી દેખાતી, માઇક્રોસ્કોપમાં આને જોઈ શકીએ છીએ આપણે. ઓકે, સારું. તો આ લીલના પ્રકાર. પછી અહીંયા ફૂગ બતાવી છે. તો એક છે બેટા બ્રેડ મોલ્ડ. શું બેટા? બ્રેડ મોલ્ડ એ ફૂગનું નામ છે, હે ને? એ ક્યાં થાય બેટા? તો તમારી બ્રેડ હોય ને, બ્રેડ વાસી થઈ જાય ને, અથવા રોટલી, રોટલો, તો એના પર કાળા અથવા લીલા રંગના ધબ્બા દેખાતા હશે. ઓકે, એને જો માઇક્રોસ્કોપમાં જોવામાં આવે તો આ પ્રકારની ફૂગ ઉગી ગઈ હોય, આ રીતના ફૂગના તાતણા તમને દેખાય માઇક્રોસ્કોપની મદદથી. હા, તમારી પાસે સારો એવો બિલોડી કાચ હોય તો એમાં પણ તમે જોઈ શકો આ ઉગેલી, બરોબર, ફૂગ. તો એનું નામ શું છે બેટા? Bread mould. શું બેટા? Bread mould. અને એ શું કરે? રોટલી, રોટલા, ભાખરી એને બગાડી નાખે, એને ખાવા લાયક રાખે નહીં. ઓકે, પછી આપણે શું કહીએ કે બગડી ગઈ અથવા વાસી થઈ ગઈ એમ શબ્દ વાપરીએ છીએ. ઓકે, તો એ શું છે બેટા? ફૂગ છે. આ ઉપરાંત બેટા કોઈક વખત એવું થાય કે ભાઈ ચોમાસાની અંદર દિવાલ ઉપર ભેજ આવતો હોય ને, જે જગ્યાએ ભેજ, ત્યાં આગળ પણ ધબ્બા પડી જાય, લીલા રંગના, ભૂરા રંગના ધબ્બા પડી જાય. ઓકે, જે જલ્દી જતા નથી. એ કઈ ફૂગના કારણે થાય? તો એસ્પરજીલસ. કઈ ફૂગ બેટા? એસ્પરજીલસ. ઓકે, અને એક બીજી ફૂગ છે બેટા પેનિસિલિયમ. કઈ? પેનિસિલિયમ. તો અહીંયા આ ત્રણ ફૂગના ઉદાહરણ આપ્યા ફરીથી, પેનિસિલિયમ, એસ્પરજીલસ અને બ્રેડ મોલ્ડ. ચલો ક્લિયર? ઓકે, પ્રજીવ જોઈએ તો અહીંયા બે પ્રજીવ તમને બતાવ્યા છે. આ પ્રજીવ છે ને બેટા, એ હંમેશા મોટા ભાગે એમ પાણીમાં રહેતા હોય, કંઈ તો કાદવ જ્યાં ભેજ રહેતો હોય એમ, કાદવવાળી જમીન હોય, કાદવ હોય, ભેજવાળી જમીન હોય, તળાવ એકદમ ખરાબ પાણી હોય, એમાં આ પ્રજીવ જોવા મળે. એમાં મુખ્યત્વે કયા કયા હોય બેટા? તો પેરામિસિયમ. આ પેરામિસિયમનો આકાર કેવો હોય બેટા? ચપ્પલ જેવો. એવું દેખાય બેટા, ચપ્પલ જેવો આકાર હોય. અને એક બીજું છે બેટા પ્રજીવ અમીબા. શું છે બેટા? અમીબા. આ બંને એક કોષી છે, એક જ કોષ ધરાવે છે. ઓકે, તો ફરી અમીબા અને પેરામિસિયમ શું છે બેટા? બંને પ્રજીવ. બીજા હશે પ્રજીવ, અત્યારે હાલ આપણે બે જ ભણવાના છે. ઓકે, હા, એમાં પેરામિસિયમનો આકાર કેવો છે બેટા? ચપ્પલ જેવો. ઓકે, અને અમીબા એ અનિયમિત આકાર ધરાવે છે અને બંને એક કોષી સજીવ છે. ઓકે, સારું. અને આ છે બેટા વાયરસ, કે જેમનો સમાવેશ સૂક્ષ્મજીવોમાં નથી થતો પણ આપણા આંખેથી દેખાતા નથી. અને એ પણ મેં કારણ લખાવ્યું હતું કે ભાઈ વાયરસ એ સજીવ એ ના કહેવાય અને નિર્જીવ ના કહેવાય. બહાર હોય તો નિર્જીવ, પણ કોઈ શરીરની અંદર જતું રહે તો એની વૃદ્ધિ ચાલુ કરી દે અને નવા વાયરસ ઉત્પન્ન કરે. બહાર હોય ત્યાં સુધી નવો વાયરસ બને નહીં. ઓકે, તો અહીંયા વાયરસ એનું સ્ટ્રક્ચર બતાવ્યું છે અને એમાં એક આ કોરોના વાયરસ હતો, જે આપણા હાલમાં જે કોરોના રોગ ફેલાયેલો એના માટે જવાબદાર વાયરસ છે કોવિડ નાઇન્ટીન. ઓકે, તો આ કોરોના વાયરસનું સ્ટ્રક્ચર છે, એનું બંધારણ, અને એક છે આ બેક્ટેરિયોફેજ, એ બેક્ટેરિયાના અંદર જતું રહે અને ત્યાં આગળ જઈને વૃદ્ધિ પામે. બેક્ટેરિયામાં પણ પેઈ જાય. તો વિચાર કરો, બેક્ટેરિયા તો નરી આંખે દેખાતા નહીં અને એના શરીરમાં જાય એટલે વાયરસ એના કરતાં નાના થયા, એના શરીરમાં જઈને વૃદ્ધિ પામે છે. ઓકે, તો આ કયો છે બેક્ટેરિયા ફેજ. જો કે નામ તમારે લખવાના નથી, પણ આ વાયરસ છે. ચલો ક્લિયર? ઓકે, આ બેટા કોવિડ નાઇન્ટીન, કોરોના કહીએ ને એનો વાયરસ કોવિડ નાઇન્ટીન, અને આ બેક્ટેરિયોફેજ. પ્રશ્ન આઠ, સૂક્ષ્મ જીવોની ઉપયોગિતા લખો. હવે વાત આવી ઉપયોગિતાની, તો શત્રુ તરીકે કહેવાય સૂક્ષ્મજીવો, મિત્ર તરીકે? મિત્ર. ઉપયોગિતાની વાત છે એટલે કઈ રીતના લઈશું આપણે? મિત્ર તરીકે. ઓકે, તો એક એક લખતા જઈએ આપણે. ઓકે, અને યાદ રાખતા જઈએ. પહેલો મુદ્દો પહેલા તમે અહીંયા ધ્યાન આપજો. હમ બેટા બધાએ બ્રેડ ખાધેલી છે? પાઉં પાઉં કહીએ છે. ઓકે, દહીં ખાધેલું છે બેટા? ઓકે, કેક ખાધેલી છે? હા. પછી ખમણ ખાધેલા છે? ઢોકળા ખાધેલા છે? ઓકે, કેવાય પોચા પોચા હોય ને બધા? હા ને? ઓકે, તો આ બધું સૂક્ષ્મજીવોના આધારે છે. જો સૂક્ષ્મજીવો ના હોત તો આ બધું બનત નહીં. ઓકે, તો લખો અહીંયા, વાગવા દો, વાંધો નહીં. સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરી બ્રેડ, દહીં, કેક, ખીરું. ખીરું એટલે કોણ બેટા? ખમણ અને ઢોકળાનું. ઓકે, વગેરે બનાવવામાં આવે છે. બીજો મુદ્દો, હવે બેટા વનસ્પતિ વાત છે. વનસ્પતિનો કચરો, વનસ્પતિનો કચરો, વનસ્પતિનો કચરો એટલે હું કોની વાત કરું બેટા? પેલા પાંદડા પડે, ઓકે, કઈ તો લાકડા પડે, ડાળીઓ પડી એની, કોઈ ફ્રૂટ પડ્યું, ફળ પડ્યું એના પર, તો એ એની હું વાત કરું છું. પછી કોઈ પ્રાણીનો મૃતદેહ, કોઈ પ્રાણી મરી ગયું એનો મૃતદેહ, ઓકે. પછી હું લખી શકું બેટા શાકભાજીની છાલ, શાકભાજી અથવા ફળની છાલ, ની છાલ. હવે આ તમે બેટા નાખી જમીનમાં તો એ એવી એવી પડી રહે છે, એમને એમ જ રહે છે બે દિવસ ત્રણ દિવસ, તો કંઈક એનામાં પરિવર્તન આવે બેટા, પરિવર્તન આવે. તો આ છે ને બેટા એ નુકસાનકારક છે. આ વસ્તુ કેવી છે બેટા? આ કાર્બનિક કચરો છે. કયો કચરો? કાર્બનિક કચરો, જે નુકસાન કરે. શું કરે બેટા? નુકસાન. ઓકે, પણ સૂક્ષ્મજીવો શું કરશે બેટા? એના પર આવી જશે અને પછી એનું વિઘટન ચાલુ કરી દેશે અને એના શામાં ફેરવી દેશે બેટા? સેન્દ્રિય પદાર્થોમાં. શામાં ફેરવી દેશે? સેન્દ્રિય પદાર્થો. પછી જમીન એનો ઉપયોગ કરી શકશે અને વનસ્પતિ પણ એનો ઉપયોગ કરી શકશે. એ ખાતર બની જાય ને એટલે એનો ઉપયોગ કોણ કરી શકશે? વનસ્પતિ. ઓકે, હા, તો એ લખીએ વનસ્પતિનો કચરો, મૃતદેહ, શાકભાજી, ફળ, છાલ, પછી મળ. મળ એટલે ખબર પડી ગઈ? ઓકે, પ્રાણીઓનું મળ, આપણું મળ. ઓકે, તો આ બધાનું કોણ કરશે બેટા? સૂક્ષ્મ જીવો આનો ઉપયોગ કરશે વગેરે જેવા બિન ઉપયોગી, આનો કોઈ ઉપયોગ નથી, હા, બિન ઉપયોગી કાર્બનિક કચરાને, કાર્બનિક કચરાને સૂક્ષ્મજીવો ઉપયોગી કયા પદાર્થમાં બેટા? સેન્દ્રિય પદાર્થમાં ફેરવે છે, જેનો ઉપયોગ વનસ્પતિ કે બીજા જીવો પોષણ મેળવવા કરે છે. જેમ કે ઉધઈ, કીડીઓ, એ બધું પછી એમાંથી પોષણ મેળવો. ઓકે, લખી નાખો. ચલો બીજો મુદ્દો. અહીંયા આકૃતિમાં દહીં બતાવ્યું બેટા, અને દહીંની અંદર લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા બતાવ્યા છે. શું નામ છે બેક્ટેરિયાનું બેટા? લેક્ટોબેસિલસ. હવે કોણ આ જેવો આકાર છે મને કહો લેક્ટોબેસિલસનો? હવે તમે ભણી ગયા, સળિયા જેવો આકારના.
સળિયા જેવું.
કયા આકારના? સળિયા જેવો. તો ઘણી બધી માત્રામાં આ લેક્ટોબેસિલસ બેક્ટેરિયા દૂધની અંદર ભેગા થાય એટલે દૂધને ફાડી નાખે. આપણું બોલે ફાડી નાખ્યું, એ ફાડી નાખ્યું એટલે કપડું ફાટે છે એમ નહીં બેટા, દૂધનું સ્વરૂપ બદલી નાખ્યું અને દૂધનું શું બની દીધું બેટા? દહીં. ઓકે, એટલે દૂધનું દહીં કોના કારણે બન્યું? તો સૂક્ષ્મજીવના કારણે. કયા સૂક્ષ્મજીવ? તો બેક્ટેરિયા. અને બેક્ટેરિયા, એ બેક્ટેરિયાનું નામ શું છે બેટા? લેક્ટોબેસિલસ. શું નામ છે બેટા? લેક્ટોબેસિલસ. તો અહીંયા લખું છું લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા દૂધમાંથી દહીં બનાવે છે. બેટા, રાઇઝોબિયમ બેક્ટેરિયા નામ સાંભળ્યું છે? ક્યાં હોય? સિમ્બી કુળની વનસ્પતિના મૂળમાં, જેમ કે મગફળીના મૂળમાં. ત્યાં આગળ શું હોય? મૂળ ગંડિકા. અને મૂળ ગંડિકાની અંદર કોણ હોય? Rhizobium bacteria. એ શું કરે બેટા? નાઇટ્રોજનનું જમીનમાં સ્થાપન કરે, એટલે જમીનની ફળદ્રુપતા વધારીએ એને. ઓકે, તો એ આપણા કામના જ થયા ને. તો એ લખીએ રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજન વાયુનું સ્થાપન કરી જમીનની ફળદ્રુપતા વધારે છે. એક મસ્ત છે આ, એનો ઉપયોગ. આલ્કોહોલ. હવે આલ્કોહોલ એટલે શું બેટા? તો સાદી ભાષામાં આપણે બોલીએ બેટા દારૂ. શું બોલે છે? દારૂ. પણ એ આપણો સંકુચિત અર્થ છે, દારૂ એ સંકુચિત અર્થ છે, બરોબર? હા, પણ એને આલ્કોહોલ કહેવાય ખરું. પણ તમે બધાએ ઉધરસની દવા પીધેલી હશે, શરદી ઉધરસની દવા. તો દવા તરીકે આલ્કોહોલનો મેન ઉપયોગ થાય, દવા તરીકે. ઓકે, હા, તો આલ્કોહોલ હું એની વાત કરું, દવા તરીકે જેનો ઉપયોગ થાય ને એ. ઓકે, તો આલ્કોહોલ, પછી વિનેગર. આપણે મંચુરિયન ખાધેલું બધાએ, એમાં પેલું નહીં નાખતા તેલ જેવું સફેદ સફેદ કલરનું ખાટું મીઠું લાગે એનાથી મંચુરિયન, તો એને શું કહે બેટા? વિનેગર. અને કેમિકલ છે બેટા, જેને એસિટિક એસિડ પણ કહેવાય છે. એટલે અહીંયા કૌંસમાં લખું વિનેગર, એ શું છે બેટા એનું સાચું નામ? તો એસિટિક એસિડ, એક પ્રકારનું એસિડ છે, ઓકે, જે આમ ખાટું મીઠું સ્વાદમાં હોય. ઓકે, તો આલ્કોહોલ, વિનેગર આ બનાવવું હોય ને તો કોનો ઉપયોગ થાય? સૂક્ષ્મજીવોનો. અને કયો સૂક્ષ્મજીવ? તો યીસ્ટ. શું એનું નામ છે બેટા? યીસ્ટ. વગેરેની બનાવટમાં યીસ્ટ જેવા સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય છે. લખી નાખજો. જ્યારે આપણે બેટા તાવ આવે ને ત્યારે ડૉક્ટર તમને એમ કહે કે ભાઈ સવાર સાંજ ગોળી લેવાની છે અને ત્રણ દિવસ લેવાની છે. ઓકે, અથવા કોઈ વાર વધારે તાવ આવતો હોય ને તો તમને ડૉક્ટર એક ઇન્જેક્શન આપી દેતો હશે. ઓકે, તો એ દવા શાની હોય બેટા? તો એ સૂક્ષ્મજીવોમાંથી જ બનાવેલી હોય. હા, અને એને આપણે કહીએ છીએ એન્ટીબાયોટિક્સ. શું કહીએ બેટા? એન્ટીબાયોટિક્સ. ચલો ક્લિયર? હા, એટલે સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરીને એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે. અને એન્ટીબાયોટિક્સ શું છે? એક પ્રકારની દવા.
ઓકે, એના દવાના નામ છે આપણે પછી જોઈએ છે. આ ઉપરાંત તમે પેલી પોલિયોની રસી નામ સાંભળ્યું હશે, શીતળાની રસી એવું નામ સાંભળ્યું હશે. તો આ રસી શું છે ભાઈ? તો રસી પણ એક પ્રકારનું આ સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરીને જ બનાવવામાં આવેલી દવા છે. એને આપણે શું બોલીએ? રસી બોલીએ છીએ. અને એમાં પણ કોણ ઉપયોગ થયેલો હોય? સૂક્ષ્મ જીવોનો જ ઉપયોગ થયેલો હોય. ચલો ક્લિયર? તો અહીં લખીએ એન્ટીબાયોટિક્સ કૌંસમાં એક પ્રકારની દવા, એન્ટીબાયોટિક્સ અને રસી બનાવવા પણ સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય છે. ઓકે.